રાજકોટના વિંછિયાના થોરાળી ગામેથી ઘનશ્યામ રાજપરાની હત્યાનો મામલો સામે આવ્યો છે. વિંછિયાના land grabing ની ફરિયાદ કરનારની હત્યા થઈ હતી. આજે વિંછિયા સેવા સદન ખાતે પરિવારજનો ધરણા પર બેઠા છે. વિંછિયા સેવા સદન ખાતે ચુસ્ત પોલીસનો બંદોબસ્ત ગોઠવાયો છે. ધરણામાં હજારો લોકો જોડાઈ શકે છે અને આજે કોળી સમાજના આગેવાનો પણ ત્યાં હાજર રહી શકે છે. હત્યાનો એક આરોપી પકડાયો છે અને અન્યની શોધખોળ પણ ચાલી રહી છે. તમામ આરોપીઓને પકડવા માટે પરિવારની માંગ છે. તો હત્યાનો એક આરોપી પકડાઈ ગયો છે અને અન્ય એક આરોપીની શોધખોળ ચાલુ છે, ત્યારે આ તમામ આરોપીઓને પકડવાની પરિવારે માંગ કરી હતી. વિંછિયાના થોરિયાળી ગામે ઘનશ્યામ રાજપરાની હત્યાનો જે મામલો છે અને તેને લઈને આજે સેવા સદન ખાતે પરિવારજનો ધરણા પર બેસવાના છે. માંગ કરવામાં આવી રહી છે કે બીજો હત્યારો છે તેને પણ ઝડપી પાડવામાં આવે અને આ કાર્યવાહી તરત કરવામાં આવે. ત્યારે આ ધરણા પર બેઠા છે પરિવારજનો, તેને લઈને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તો રાજકોટના વિંછિયામાં જે હત્યાનો મામલો હતો તેને લઈને હવે પરિવારજનોની એક જ માંગ અને તેને લઈને ધરણા પર બેઠા છે આ પરિવારજનો. તો આપ જુઓ, પહેલા પણ બંધ પાડવામાં આવ્યું હતું અને હવે કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તેને લઈને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તો વિંછિયા સેવા સદન ખાતેના દ્રશ્યો, પરિવારના લોકો છે ન્યાયની માંગ સાથે ત્યાં સેવા સદનમાં બેઠા છે. થોરિયાળી ગામે ઘનશ્યામ રાજપરાની જે હત્યા થઈ હતી તેને લઈને આજે પરિવારજનો ધરણા પર બેઠા છે. પરિવારજનોની એક જ માંગ છે કે એક આરોપી છે કે જેને ઝડપી પાડવામાં આવ્યો છે અને બીજો જે આરોપી છે તે પણ વહેલી તકે પકડાય તેવી માંગ કરવામાં આવી છે. અમદાવાદ.